નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયનું જે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે લઈને આપણે આવી ચૂક્યા છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન મળી જશે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરી લેવો અને તેની પીડીએફ મેળવી અને તેમાંથી સારામાં સારી રીતે તૈયારી કરવી, કારણ કે આ જે પ્રશ્નપત્ર છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે. એમાં જે પ્રશ્નો આપણે મૂકેલા છે તે તમારી સ્વાધ્યાયન પોથી, ત્રિમાસિક કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને લીધેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અથવા તો જો તમે વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માંગો છો તો અહીંયા તમને નંબર આપેલો છે નીચે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો જોઈએ ધોરણ 8 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 80 ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, કમ્પ્લીટ the dialogue, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને કૌંસની અંદર કેટલાક વાક્યો આપેલા છે. Thank you, in your cupboard, where have you put my colour box, I have put it also in your cupboard, yes of course. ચાલો તો જુઓ, વૃંદા અને મમ્મી વચ્ચેનો સંવાદ છે. Vrinda says, "Mummy, where have you kept my project book?" પછી મમ્મી એનો જવાબ આપે છે, કૌંસમાંથી શોધી અને અહીંયા આપણે લખવાનો છે. વૃંદા સેઝ એન્ડ પછી પાછો કંઈક પ્રશ્ન પૂછે છે. મમ્મી એનો જવાબ આપે છે, "In your drawer." Vrinda says, "I can't find my science book." તો મમ્મી એનો જવાબ આપે છે. પછી Vrinda says, How have you put the audio CD in bag?" પછી મમ્મી કંઈક એનો જવાબ આપે છે અને વૃંદા કંઈક કહે છે. તો આ દરેકે દરેક જે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આ જે પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ચાલો તો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, Find out 1, find odd one out from the following sentences and rewrite the correct sentences, જેના કુલ 5 ગુણ છે. જો, હુ અથવા which discovered America? આમાંથી જે ખોટો શબ્દ છે છેકી કાઢવાનો છે અને સાચું વાક્ય જે બને છે એ ફરી વખત નીચે લખવાનું છે. વોટ અથવા તો will is the name of Vikas School? ત્રીજું, Sunita William was born કે બર્થ ઓન 1965. ચોથું, my birthday visit કે visited village last vacation. પાંચમું, Kiran Bedi is the first woman કે man IPS officer in India. ત્યાર પછી છે question number 3, arrange the following words in alphabetical order: could, correct, sure, start અને ફર્સ્ટ, જેવા આપણને પાંચ વાક્યો આપેલા છે. ત્યાર પછી છે question number 4, study the table and answer the questions given below, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રિવર એટલે કે નદીઓના નામ, તેમની લંબાઈ અને અહીંયા એરિયા આપેલા છે, કેટલા સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલી છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપણને પૂછેલા છે. મિત્રો, આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેનું જો તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર તમારે ડાયરેક્ટ મંગાવી છે તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મંગાવી શકો છો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અંત સુધી અભ્યાસ કરવો. ચાલો, તો અહીંયા આપણને જે માહિતી આપી છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો છે, જેમને પણ આ પ્રશ્નોના જવાબ આવડતા હોય તે કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. Which is the longest river in India? બીજું, what is the length of Godavari? ત્યાર પછી ત્રીજું, how many rivers are there in the table? ચોથું, is the Narmada smaller than the Yamuna? અને પાંચમું, which are the shortest river than the Krishna? ત્યાર પછી છે question number 5, make a two new words from the last alphabet of given word. અહીંયા આપણને આપેલા છે કાર્પેન્ટર, તો એમાં છેલ્લો શબ્દ આર છે, તો એના ઉપરથી રન અને rose. Best, something, than, she અને ટીચર જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી છે question number 6, study the bill and answer the following questions, જેના કુલ 10 માર્ક્સ છે. તો જો, Parth Provision Store, customer name Trisha Trivedi, cash અને ડેટ અહીંયા આપણને આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક બિલ આપવામાં આવેલું છે, જે તમારે ધ્યાનપૂર્વક તેનો અભ્યાસ કરવાનો છે, જોવાનો છે. એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો તમને જે પ્રશ્નોના આન્સર આવડતા હોય તે કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. પહેલો સવાલ, what is the price of tea? બીજું, what is the name of the shop? ત્રીજું, what is the costlier, rice or oil? ચોથું, the cost of 1 kg sugar is ખાલી જગ્યા. અને પાંચમું, what is the name of customer? ત્યાર પછી છે question number 7, read the following paragraph and answer the questions. તો અહીંયા તમને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે અને પેરેગ્રાફ ઉપરથી પાંચ સવાલ પૂછેલા છે, જેના કુલ 10 માર્ક છે. તો પાંચે પાંચ પ્રશ્નના ઉત્તર તમારે આપવાના છે, બરાબર? તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, અને આ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો તમારે વોટ્સઅપ પર જોઈતું હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને અથવા તો જો તમારે એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, Play Store ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને પીડીએફ ડાઉનલોડ કરવા માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. તમને જે પણ પ્રશ્નોના ઉત્તર આવડતા હોય તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવતા જજો. ત્યાર પછી છે પ્રશ્ન number 8, Arrange the following sentences in a proper order, જેના કુલ 10 માર્ક્સ છે. તો જો, make a group of three or five friends, select a score and quiz master, list the questions and answer, fix the time for each answer અને પ્લે the quiz. ત્યાર પછી છે question number 9, complete the following letter by using the word given in the bracket, જેના કુલ 10 માર્ક છે. Yours sincerely, happy, dear, 25th September 2024, visited. પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આખું જે લેટર છે તે આપેલો છે. લેટરમાં જે ખૂટતી જગ્યાઓ છે ત્યાં તમારે કૌંસની અંદરથી શબ્દો મૂકવાના છે. કોમેન્ટ બોક્સની અંદર જે સાચા જવાબો હોય એ મિત્રો કોમેન્ટ કરી અને જણાવી દેજો. ત્યાર પછી છે question number 10, describe the pictures in 8 to 10 sentences, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા park, children, bird, tree, swing, football, sun, skip, car, flower જેવા શબ્દો આપેલા છે અને સરસ મજાનું બગીચાનું ચિત્ર આપેલું છે. તો આના ઉપરથી તમારે 10 વાક્યો જે છે તે લખવાના છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8નું અંગ્રેજી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો એપ્લિકેશન પર પણ આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી પણ તમે આ સોલ્યુશન અને તેના પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.